દર્શક મિત્રો, આપણા પલગમાં વારંવાર પાણી ન જાય એના માટે આપણે લઈ લીધું છે થોડુંક ગ્રીસ અને લઈ લીધો છે આ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે રાત્રે સારો એવો વરસાદ પડી ગયો છે. આગાહી તો હતી જ તે, અને સારો એવો વરસાદ અત્યારે પડી ગયો છે. તો દર્શક મિત્રો, આ વરસાદથી તો જે હવેથી જે વરસાદ આવે એમાં તો આપણા ખેડૂત મિત્રોને ભયંકર રીતે નુકસાની જ છે. જોકે અત્યારે કપાસને પણ સારા ફાલ ફૂલ લાગી ગયેલા હોય છે અને એ પણ હવે આ જે વરસાદ આવે એના કારણે ખરી જતા હોય છે, તો ખેડૂતને ફરીથી આમાં ખર્ચો કરવાની નોબત આવતી હોય છે. આ કપાસનું પણ કોઈ અન્ય કોઈ પણ પાક જો હોય તો એમાં ફાલ ફૂલ, અત્યારે મરચીનો પાક હોય છે અથવા કપાસનો પાક હોય, અત્યારે મગફળી પણ ઘણા ખેડૂત મિત્રોને કાઢવાની તૈયારીમાં છે, તો એમાં પણ નુકસાની જાતી હોય છે, કારણ કે હવે ન કાઢે તો એમાં ઉગતી હોય છે અને નુકસાની થતી હોય છે. તો હવે જે વરસાદ આવે એ ભયંકર રીતે નુકસાનીમાં જ ગણાય છે. પરંતુ આજે આપણે જે રાતે સારો એવો વરસાદ પડી ગયો છે. તો દર્શક મિત્રો, આ રીતે સારો એવો અત્યારે વરસાદ પડી ગયો, જો કે બહુ નહીં પણ પાયેલામાં તો પાણી હાલતા થઈ ગયા છે અને પાન જેવો અત્યારે વરસાદ થઈ ગયો છે ને હજી પણ વરસાદ આવવાની શક્યતા છે. તો આજે રાત્રે સારો એવો આપણે આ રીતે વરસાદ આવી ગયો છે અને આપણું મોટરસાયકલ રાતના બહાર જ પડ્યું હતું, તો અત્યારે રાતનું થોડુંક પલ્લું છે, તો અત્યારે હાલ ઉપડતું નથી. આપણે જોવા જઈએ તો હાલ અત્યારે ઉપડતું નથી. તો દર્શક મિત્રો, હાલ અત્યારે આપણું જે મોટરસાયકલ છે રાતનું થોડુંક પલળી ગયું, તો ઉપડતું નથી. તો એના માટે આપણે શું વાંધો આવ્યો છે, આપણે જોવા જઈએ તો ઘણા આપણું જે જૂનું મોટરસાયકલ છે, જૂના મોટરસાયકલમાં વારંવાર આવા વાંધા આવતા હોય છે. આપણે પહેલા પણ આવો વાંધો આવતો હો, તો એના માટે આપણે જાજો તો કાંઈ વાંધો નથી, પણ આપણે જે મોટરસાયકલ રાતનું પડેલું હતું એના માટે થઈ ગયો છે આપણો પ્લગની અંદર પાણી ગરી ગયું છે. તો આવું વારંવાર ન થાય એના માટે આપણે એક પેલા પણ કર્યું હું, પણ હવે પાછું જો અત્યારે તો બહુ વરસાદની બહુ આગાહી નથી, પરંતુ 5-6 દિવસની છે. પરંતુ જો આવું એલાડું થાય તો મોટરસાયકલ આપણું વારંવાર બંધ થઈ જતું હોય છે. આપણે ક્યારેક જો બહાર જઈએ ને વરસાદ હોય તો પણ બંધ થઈ જતું હોય છે. તો આપણે વારા ઘડીએ આવી પ્રોબ્લેમ ન થાય એના માટે આપણે પ્લગમાં પાણી વારંવાર ન જાય તો એના માટે આજે આપણે એક એની અંદર વસ્તુ કરવાની છે. તો ચાલો આપણે શું કરીએ એ તમને બતાવું. દર્શક મિત્રો, આપણા પ્લગમાં વારંવાર પાણી ન જાય એના માટે આપણે લઈ લીધું છે થોડુંક ગ્રીસ અને લઈ લીધો છે આ કોરો ગાભો. તો સૌથી પહેલા તો આપણે આ જે પ્લગની ટોપી છે એને પહેલા ખોલી લેવાની છે. આપણે આની અંદર પાણી વયું જતું હોય છે, તો સૌથી પહેલા આને સરખી રીતે કોરા ગાભાથી સાફ કરી નાખવાનું છે, એટલે જે આપણું પાણી છે એ હાવ લુહાઈ જાય. આપણે જો ક્યારેક આવો બહાર હોય ને આપણે કોરો ગાભો પણ ન મળતો હોય ને વરસાદ ચાલુ હોય તો વારંવાર આમાં પ્લગમાં પાણી ગરી જતું હોય છે, જેથી કરીને આપણું બાઇક બંધ થઈ જતું હોય છે. અથવા કદાચ ચાલુ થાય તો જે ચાલુ તો કદાચ ક્યારેક થઈ જાય છે, પરંતુ જે સાયલેન્સરમાં આપણે ફટાકડા ફૂટે ફટફટ ફટફટ અવાજ આવતો હોય છે, તો આવું વારંવાર બંધ ન થાય તો એના માટે આપણે સૌથી પહેલા જે પાણી છે એને સૌથી પહેલા સાફ કરી નાખ્યું છે અને પછી આપણે થોડુંક ગ્રીસ લઈ લીધું છે. તો આપણે ખાલી થોડુંક જ આમાં મહેનત કરીશું તો આપણે જે ગ્રીસ છે, જે પ્લગનો આ ટોપી છે એને આમાં થોડુંક ચોપડી દઈશું. જે આ પ્લગની ટોપી છે એમાં થોડુંક આપણે ચોપડી દઈશું અને થોડુંક આની અંદર પણ ચોપડી દઈશું, જેથી કરીને ચાલુ વરસાદમાં જો આપણું બાઇક બહાર પડ્યું હોય તો એમાં પાણી જાય તો એમાં લાગતું નથી. તો આ રીતનું આપણે સરસ રીતે સાફ કરી અને ચોપડી દીધું છે. હવે આપણે જોઈએ આપણું મોટરસાયકલ ઉપડે છે કે નથી ઉપડતું. તો આપણે સરસ રીતે જો આપણે ઘરે હોય તો કંઈક નું કંઈક આપણે ઈલાજ કરી નાખતા હોઈએ છીએ, આપણે કોરો ગાભો લઈને સાફ કરી નાખતા હોઈએ છીએ. પરંતુ જ્યારે આપણે કદાચ બહાર હોઈએ અને વરસાદ ચાલુ હોય ને આપણું બાઇક પલળી જતું હોય તો એમાં થોડીક મુશ્કેલી પડતી હોય છે. તો હવે આપણે જોઈએ આપણું બાઇક ઉપડે છે કે નથી ઉપડતું. તો દર્શક મિત્રો, આ રીતે આપણે જો પ્લગમાં થોડુંક ગ્રીસ જો કરી દેવામાં આવે તો આપણે જે વારંવાર આપણી પ્લગની ટોપી છે એમાં પાણી નથી ગરતું, કદાચ જાય તો પણ બહુ વાંધો નથી આવતો, આપણું મોટરસાયકલ ઉપડી જાય છે. પરંતુ આપણે ઘરે હોય તો કંઈક કંઈક આપણે એમાં કરી લઈએ, પરંતુ આપણે બહાર ગયા હોય તો એમાં આપણે ત્યાં કોરો ગાભો પણ નથી મળતો અને ગ્રીસ પણ નથી મળતું ને વારંવાર આપણું મોટરસાઇકલ બંધ થઈ જતું હોય છે. ક્યાંક પાણીના ખાબોચિયા આવે એમાંથી પણ પાણી ગરી જતું હોય છે. વરસાદ ચાલુ હોય તો એમાંથી પણ ગરી જતું હોય છે. અને આપણે જો કે આપણી પાસે અત્યારે હાલ તો ટેપ નથી, પરંતુ જો આપણી આ અહીંયા ટેપ પણ મારી દેવી જોઈએ, જેથી કરીને અહીંથી પણ પાણી ન ગરે અને આમાંથી પણ ન ગરે. તો આ રીતે ગ્રીસ કરવાથી આપણે જે મોટરસાઇકલ વારંવાર બંધ પડી જાય છે વરસાદના કારણે, તો એ થતું નથી. તો દર્શક મિત્રો, આ રીતે આપણે વારંવાર જો આપણે વરસાદના કારણે બાઇક કદાચ બહાર પડી રહ્યું હોય અને જો આવું થતું હોય, પ્લગમાં વારંવાર પાણી જતું હોય, તો આ રીતે ગ્રીસ કરવાથી થોડીક રાહત થઈ જાય છે. અને આપણે જે ઘણી મોટરસાઇકલમાં આપણે જે સાદી ટોપી હોય છે, તેમાં વોટર સોલ્યુબલ આપણી ટોપી છે, તોય પણ આમાં ક્યારેક ક્યારેક પાણી તો વયું જ જાય છે. અત્યારે જે આપણે રાતે વરસાદ થયો એમાં પાણી એમાં વયું ગયું હતું, આપણું મોટરસાઇકલ બહાર પડ્યું હતું. તો આ રીતે આપણે ગ્રીસ કરવાથી એમાં ઓછો વાંધો આવે છે. તો આ રીતે મોટરસાઇકલ આપણું ચાલુ પણ થઈ ગયું છે. અને બસ આ વિડીયોમાં આટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. થોડું કામ છે એટલે જાઉં છું ગામમાં.